બોલીવુડના સંગીતકાર ઇસ્માયલ દરબાર હાલ મુંબઈ રહે છે પોલીસને જાણ કરાઈ હતી સમગ્ર બનાવ અંગે ડીસીબી પોલીસે તપાસ હાથ ધરી છે પ્રાપ્ત વિગતો મુજબ બોલીવુડ સંગીતકાર ઇસ્માયલ દરબારનું મૂળ વતન સુરત સ્થિત સગરામપુરા તલાવડી છે જ્યાં તેમનું નિવાસ સ્થાન છે ગત સાતમી ફેબ્રુઆરીના રોજ ઇસ્માઈલ દરબારની દીકરી અને જમાઈ સુરત આવ્યા હતા જૂની કારની લે વેચનો ધંધો કરતા જમાએ મુંબઈથી પાંત્રીસ લાખની રકમ ભરેલા બેગ સાથે પહોંચ્યા હતા બીજી તરફ આજે મુંબઈ જવા રવાના થતા હતા તે સમયે રોકડ ભરેલી બેગમાં તપાસ કરતા રોકડ મળી આવી ન હતી લાખો રૂપિયાની ચોરીના બનાવ અંગે પોલીસે ગંભીરતા દાખવીને તપાસ હાથ ધરી છે ઇસ્માઈલ દરબારના દીકરી અને જમાઈને બોલાવ્યા હતા સીસીટીવીના આધારે પણ તપાસ હાથ ધરાઈ હતી જેમાં સમગ્ર બનાવ અંગે શંકાસ્પદ જણાવ્યું હતું ઈસ્માઈલ દરબારના પરિવારજનોએ ફરી કરવાનું હાલ ટાળ્યું છે અમારી રીતે આંતરિક તપાસ કરી રહ્યા છે યોગ્ય લાગશે તો ફરિયાદ કરીશું તેવું જણાવ્યું હતું બ્યુરો રિપોર્ટ સુરત